18 મેના રોજ મા અંબાના ચરણોમાં 501 કિલો આમ્રફળ ચડાવવામાં આવ્યા હતા. વૈશાખ વદ છઠ અને 18 મે રવિવારના રોજ નવરંગપુરામાં મા અંબાના ચરણોમાં ભાવિક ભક્તો દ્વારા 501 કિલો આમ્રફળ એટલે કે મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાવિક ભક્તોએ માતાજીને કેરીનો પ્રસાદ ધરાવી ભક્તોમાં આ પ્રસાદ રૂપે કેરી આપવામાં આવી હતી. આ પ્રસંગે મંદિરના ટ્રસ્ટી શ્રી નટવરભાઈ પટેલે જણાવ્યું કે છેલ્લા કેટલાય સમયથી દર વર્ષે ઉનાળામાં મંદિરના ભક્તો દ્વારા આમ્રફળ મનોરથનું આયોજન કરવામાં આવે છે અને ભક્તો ખૂબ જ આનંદથી ભાગ લે છે અને મા અંબેને કેરી અર્પણ કરે છે.
50 વર્ષ પહેલાં એક બેનને પરચો આપેલો આ મંદિરનો કે મારું અહીં આગળ મંદિર છે. તો એના મંદિરને પછી અમે તપાસ કરતા લાગ્યું કે અહીંયા આગળ જ્ઞાન ડેરી હતી, એટલે 400 વર્ષ જૂનું હતું. પછી અમે એનું રિનોવેશન કરાવી આ રીતે કર્યું મંદિર. એના પછી અહીંયા આગળ માતાજીનો સાક્ષાત પરચા બે વખત થઈ ગયેલા અને આ કેરીનો મનોરથ છેલ્લા 3-4 વર્ષથી 500 કિલો જેવી અંદાજે આનો કેરીનો મનોરથ કરવામાં આવ્યો કે મેં લોકોને આસ્થાથી એ લોકોને એ કરીને આ કર્યું. અહીંયા આગળ મોટામાં મોટું બીજું ગબ્બરની જ્યોત, એ ગબ્બરની જ્યોત મોટા અંબાજીમાં છે, ત્યાં ગુજરાત ખાતે આપણે પહેલી વખત લાવ્યા છીએ ત્યાંથી મોટા અંબાના ગબ્બરની જ્યોત. ત્યાં 52 51 શક્તિપીઠ છે અંબાજીમાં છે, એ રીતે અહીંયા આગળ 51 શક્તિપીઠ છે. અને અહીંયા આગળ આ જે માતાજીનો છે ને સાક્ષાત પરચો આપેલો છે, જે 2018 અને 2021માં સાક્ષાત, જેની અહીં મનોકામના પૂર્ણ 100% થઈ છે. પોતાની શ્રદ્ધાથી કામ કર્યા એવા કેટલાય દાખલા છે કે પોતાની શ્રદ્ધાથી કામ કરેલા છે અને એની મનોકામના પૂર્ણ થયેલી છે. અને દિવસે દિવસે માતાજીના જે અહીં ષષ્ઠી દેવીનું એક મંદિર છે, એ ખેડબ્રહ્મામાં એક મંદિર છે અને ગુજરાતમાં બીજું આપણું એકલું એક મંદિર છે એક ગબ્બર ઉપર, જેને સંતાન પ્રાપ્તિ માટેનું આ મંદિર છે. એને જે શ્રદ્ધા રાખે છે એના એ રીતને એમને બી ફળીભૂત આ થયેલું છે, એવું લોકોની આસ્થાથી આ કંઈ કામ ચાલે છે.
જે કેરીનો અન્નકૂટ ધરાવવામાં આવે છે, શું મહત્વ છે તેનું ખાસ?
આ કેરીનો અન્નકૂટ કે સિઝન પૂરતું જે કંઈ હોય, જે સિઝન અત્યારે કેરીની સિઝન કેરીને એ રીતે અમારો અન્નકૂટ બીજો દિવાળીમાં મોટો બેસતા વર્ષનો અન્નકૂટ બી મોટો હોય છે. એટલે લગભગ 84 આઇટમોનો હોય છે મોટો અન્નકૂટ. અને કેરીને અત્યારે સિઝન એટલે કેરીનો અન્નકૂટ રાખવામાં આવે છે.